જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે શુક્રવારના દિવસે તમારે તમારા પર્સમાં આ એક વસ્તુ રાખી દેવાની છે. આ વિડીયોમાં અમે તમને એવી 9 શુભ વસ્તુઓ બતાવવાના છીએ, તેમાંથી તમે જો એક વસ્તુ તમારા પર્સમાં રાખી દેશો તો તમારું પર્સ હંમેશા ધનથી માલામાલ બન્યું રહેશે, ધનવાન તમે બન્યા રહેશો. અને તમારા જીવનમાં હંમેશા ધન સંબંધિત નાની મોટી સમસ્યાઓ આવતી હોય અને જો તમારા જીવનમાં પૈસાને લઈને સમસ્યાઓ આવતી હોય તો તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ, તો તમને આના વિશે ઘણી બધી જાણકારી જાણવા મળશે. અને સાથે સાથે એવી ગુપ્ત વસ્તુ પણ બતાવવાની છું કે તેને તમારે તમારા પર્સમાં રાખી દેવાની છે, તો તે તમને ધન દોલતથી માલામાલ કરી દેશે. આ ઉપાયને માત્ર શુક્રવારના દિવસે કરવામાં આવે, કારણ કે શુક્રવારના દિવસે તે માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે અને સાથે સાથે ભક્તો માતા સંતોષીના પણ આશીર્વાદ મેળવે છે. અને જો માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવવા માંગો છો તો તમે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. અને જે લોકો ઉપર માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવવા માંડે તો તે લોકોને ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. અને જે લોકો માતા લક્ષ્મીને પ્રિય હોય તેઓ આ ઉપાય કરે છે તો તેમના જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે અને પૈસાની સમસ્યા પણ દૂર થઈ જાય છે અને તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં જોવામાં આવે તો શુક્ર ગ્રહનો સંબંધ તે માતા લક્ષ્મીજી સાથે માનવામાં આવે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ધન સંબંધિત સમસ્યાઓ જે તમે દૂર નથી કરી શકતા અને સાથે સાથે તમે ઘણી બધી તમારા જીવનની સમસ્યાઓ પણ દૂર કરી શકો છો. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જે લોકો ઉપર માતા લક્ષ્મી પ્રસન્ન રહેશે, માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ વરસાવતા હશે, તે લોકોના તમામ દુઃખો જાતે જ દૂર થઈ જાય છે. કારણ કે આજના જમાનામાં ઘણા લોકોને વધારે પડતા લોકોને પૈસા સંબંધિત સમસ્યાઓની મુશ્કેલીઓ ઘેરાયેલા રહે છે અને જો તેઓ આ મુશ્કેલી દૂર કરવા માટે તેમને વધારે પૈસાની જરૂર હોય છે તો તેમણે માતા લક્ષ્મીજીના આશીર્વાદ જરૂર મેળવવા જોઈએ. આ સાથે ઘણા લોકો આને અંધવિશ્વાસ માને છે, પરંતુ જો જ્યારે તેઓ મહેનત કરે છે છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું ત્યારે તેમણે આવા નાના મોટા ઉપાયો જરૂર કરવા જોઈએ. તો જે તેમના નસીબમાં ગ્રહદોષ હોય વગેરે હોય તો તે દૂર કરી શકે છે. અને આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાય ઉપાયો કરવામાં આવે છે.
શુક્રવારના દિવસે પણ કેટલાય એવા વ્રત રાખવામાં આવે છે, કેટલાય એવા ઉપાયો પણ કરવામાં આવે છે કે જે ઉપાયો કરીને તમારા જીવનમાં તમે આર્થિક મુશ્કેલીઓથી દૂર રહી શકો છો, માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, તો ચાલો તે કયા એવા ઉપાયો છે તો તેના વિશે જાણી લઈએ. મિત્રો, આ દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી કે જે ધનની ઈચ્છા ન ધરાવતો હોય. દરેક વ્યક્તિ ધનની ઈચ્છા ધરાવે જ છે અને દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું ધન હોય કે જેનાથી તે તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે અને ખૂબ જ વધારે નહીં તો ઓછામાં ઓછું તો એટલું ધન હોવું જ જોઈએ કે જેનાથી તે તેનો પોતાનો ગુજારો ચલાવી શકે, પોતાની ઈચ્છા પૂરી કરી શકે અને પોતાના પરિવારની ઈચ્છાઓ પણ પૂરી કરી શકે. આની સાથે ધન પ્રાપ્તિ કરવા માટે ઘણા લોકો સારા માર્ગ અપનાવે છે અને તેઓ ખૂબ જ મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે. તે લોકો ધનવાન બનવા માટે ઘણી મહેનત કરે છે, પરંતુ ઘણા લોકો છલકપટનો સહારો લઈને પૈસા કમાતા હોય અને વધારે ધન કમાવાની કામના રાખે છે. બીજી બાજુ ઘણા લોકો એવા પણ હોય કે જેની પાસે વધારે સમય સુધી પૈસા નથી ટકી શકતા અને એવા લોકોની ગરીબીનો અંદાજો આપણે એ વાત ઉપરથી જ લગાવી શકીએ છીએ કે સવારે તેમનું પર્સ પૈસાથી ભરેલું હોય અને સાંજ થતાં જ તે પૈસા ખાલી થઈ જાય છે અને તે પર્સ પણ ખાલી થઈ જાય છે. એવામાં ઘણા લોકોની એ પણ પરેશાનીઓ હોય છે કે જે લોકો પાસે ધન તો આવે છે પરંતુ તેની પાસે વધારે સમય સુધી ટકતું નથી અને આ પરેશાનીઓથી દૂર રહેવા માટે અમે શાસ્ત્રોને અનુસાર એવા કેટલાય ઉપાયો લાવ્યા છીએ. આજના વિડીયોમાં જે ઉપાય જો તમે કરી લેશો તો તમારા જીવનમાં જરૂરથી ઘણા બધા લાભ પ્રાપ્ત થશે અને તમારા પર્સમાં ધન ટકેલું રહેશે. આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્ર અનુસાર આજના વિડીયોમાં અમે તમને જે વસ્તુઓ બતાવવાના છીએ, જે વસ્તુ તમે તમારા પર્સમાં રાખી દેશો, તમારા પાકીટમાં રાખી દેશો તો ક્યારેય પણ તમારા ઘરમાં ધનની અછત નહીં સર્જાય અને તમારું પર્સ ક્યારેય ખાલી નહીં થાય. માત્ર તમારે આવી શુભ વસ્તુઓ છે કે જેને તમારે તમારા પર્સમાં રાખી દેવાની છે. આગળ વધતા પહેલાં તમને વિનંતી કરીએ છીએ કે અમારા વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલશો નહીં. તો ચાલો તમારો વધારે સમય ન લેતા માહિતીને શરૂ કરીએ. મિત્રો, હવે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે ધનના દેવી માતા લક્ષ્મીનો ફોટો. માતા લક્ષ્મી ધન સંબંધિત બધી જ પ્રકારની મુશ્કેલીઓને ઝડપથી દૂર કરી દે છે. મા લક્ષ્મીનો ફોટો જો તમે તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારેય પણ ધનની અછતનો સામનો નહીં કરવો પડે, અર્થાત તમારે ક્યારેય ધન સંબંધિત સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આની સાથે ખાસ વાત તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે તમારે પર્સમાં એવો જ ફોટો રાખવાનો છે જે ફોટામાં માતા લક્ષ્મી બેઠેલી મુદ્રામાં હોય.
તો તેમને વધારે શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે પીપળાનું પત્તું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પીપળ અને તુલસી બંનેને પૂજનીય માનીને તેની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ખૂબ જ વધારે મહત્ત્વ છે તથા તે બંનેના સંબંધમાં ઘણા બધા શાસ્ત્રીય ઉપાયો પણ છે કે જે ઉપાયો જો તમે કરો છો તો ધન સંબંધિત સમસ્યાનો તમારા જીવનમાંથી તમે દૂર કરી શકો છો. આ સાથે જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યાઓ આવતી હોય તો તેના નિવારણ માટેના પણ આ બંનેના છોડવાના પણ ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. આપણા વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે કે તમારા પર્સમાં તમારે પીપળનું પત્તું રાખવું જોઈએ. આનાથી આપણા ધર્મશાસ્ત્રમાં પણ તેના ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે અને તેનાથી તમારા પર્સમાં ક્યારેય પણ ધન ઓછું નહીં થાય, ધન ટકેલું રહે છે, ન કરવાની જગ્યાએ ખર્ચ પણ નથી થતા. આવું કરવાથી તમને આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. પીપળના પત્તાને તમારે અભિમંત્રિત કર્યા બાદ તમારે શુભ મુહૂર્તમાં તમારા પર્સમાં રાખવું જોઈએ. આવું કરવાથી તમારું પર્સ ધનથી ભરેલું રહે છે. જરૂરતના સમયે તમારે ક્યારેય પણ આર્થિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે. મિત્રો, આની સાથે તમે પીપળના પત્તાને તમારી તિજોરીમાં પણ રાખી શકો છો અને જો તમે ધંધો વ્યવસાય કરતા હોય, ધંધો કરતા હોય તો તમે તમારા ગલ્લામાં પણ રાખી શકો છો. તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે છે લાલ રંગનો કાગળ. આને એક ઉપાય તરીકે પણ જોવામાં આવે છે, જે ઉપાય કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ એક અચૂક ઉપાય માનવામાં આવે છે, અચૂક ટોટકો માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક લાલ રંગનો કાગળની જરૂર પડશે. ત્યારબાદ તમારે આ લાલ કાગળમાં તમારે તમારી ઈચ્છા લખી દેવાની છે. ત્યારબાદ તમારે તેને રેશમી દોરાથી બાંધી દેવાનો છે. પછી તમારે આ લાલ કાગળને તમારા પર્સમાં રાખી દેવાનો છે. આવું કરવાથી જરૂર તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો તે છે ચોખા. મિત્રો, આપણા શાસ્ત્રોમાં અનાજ અને ધનને બંનેને એક સમાન જ માનવામાં આવે છે. તે માટે તમારે ચોખાને જરૂરથી તમારા પર્સમાં રાખવા, તેનાથી તમને જરૂરથી શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે તમારા પર્સમાં એક ચપટી ચોખા રાખો છો તો તેને કારણે તમારા બિનજરૂરી ખર્ચાઓ હોય તે ઓછા કરે છે. મિત્રો, પાંચમી વસ્તુની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાચનો કોઈ પણ ટુકડો અથવા તો નાની છરી તમારે તમારા પર્સમાં જરૂરથી રાખવી જોઈએ અને આ ઉપાય પણ ધનવૃદ્ધિમાં સહાયક સાબિત થાય છે. અથવા તો તમે તમારા પર્સમાં કોડીઓ અથવા તો ગોમતી ચક્ર પણ રાખી શકો છો. આનાથી માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. મિત્રો, આપણે છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો તમારી પાસે ચાંદીનો સિક્કો પડ્યો હોય, ચાંદીનો માતા લક્ષ્મીનો સિક્કો પડ્યો હોય તેને પણ તમે તમારા પર્સમાં રાખી શકો છો.
તેનાથી તમારા પર્સમાં ધનવૃદ્ધિ ઘણા બધા સંકેતો દર્શાવે છે અથવા તો ધનવૃદ્ધિ કરવામાં માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તે માટે તમારા પર્સમાં તમારે જરૂરથી એક ચાંદીનો નાનો સિક્કો રાખવો જોઈએ અને જો તમે તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખો છો તો તેને કારણે તમને ધનલાભ પણ થાય છે અથવા તો સોનાનો સિક્કો પર્સમાં રાખો છો તો તેને કારણે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. પરંતુ મિત્રો, તમારે એક વસ્તુનું ધ્યાન રાખવા જેવું છે કે જ્યારે તમે ચાંદીનો અથવા તો સોનાનો સિક્કો તમારા પર્સમાં રાખો છો તેના પહેલાં તમારે તે સિક્કાને સૌપ્રથમ તો મંદિરમાં માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે માતા લક્ષ્મી પૂજા આરાધના કર્યા બાદ તમારે તમારા પર્સમાં રાખી શકો છો. મિત્રો, સાતમી વસ્તુની વાત કરીએ તો જો તમે તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખો છો તો તેને કારણે જે દરિદ્રતા હોય છે, જે તમારા જીવનમાં ધન દોલતને ઓછા કરે છે અથવા તો જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ લાવે છે તો તેના માટે તમારે જરૂરથી તમારા પર્સમાં રુદ્રાક્ષ રાખવો જોઈએ અને તે ધન વૃદ્ધિમાં પણ સહાયક બને છે. મિત્રો, આઠમી વસ્તુની વાત કરીએ તો કોઈ પણ પર્વ હોય અથવા તો બેસતું વર્ષ હોય ત્યારે જો તમને તમારા વૃદ્ધ અથવા તો માતા પિતા પાસેથી જે નોટ મળી હોય તેના ઉપર તમારે હળદર અને કંકુનું તિલક કરીને ત્યારબાદ તમારે તે નોટને તમારા પર્સમાં રાખવી જોઈએ. પરંતુ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે નોટ તમારી કોઈ પણ ખર્ચમાં ન જાય, એટલે કે તે પૈસા તમારે જે વડીલો તરફથી મળ્યા હોય, વડીલોના આશીર્વાદથી તમને મળ્યા હોય તે તમારે ખર્ચવાના નથી, તેને માત્ર તમારે તમારા પર્સમાં રાખવાના છે અને આનાથી તમારી પાસે ધનની વૃદ્ધિ થશે અને તમારા પર્સમાં ધન ટકવા લાગે છે. મિત્રો, આ હતી એવી કેટલીક વસ્તુઓ જે તમારે તમારા પર્સમાં રાખવી જોઈએ, જેને કારણે તમને અવશ્ય ધન લાભ થઈ શકે છે. માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે. પરંતુ આ સાથે જો તમે કેટલીક એવી વસ્તુઓ નથી રાખતા અથવા તો તમે તમારા પર્સમાં કંઈ નથી રાખતા, છતાં પણ જો તમે આ વસ્તુઓનું ધ્યાન રાખો તો તેને કારણે પણ તમારા માતા લક્ષ્મી આશીર્વાદ તમને આપી શકે છે. તેમાંથી આપણે પહેલી વસ્તુની વાત કરીએ તો તમારે તમારા પર્સમાં નોટોને વાળેલી અથવા તો ગમે તેમ ન રાખવી અને જો તમારા પર્સમાં આમ તેમ નોટો રાખેલી હશે અથવા તો ગમે તેમ જો તમે તમારા પર્સમાં વાળેલી નોટો રાખી હશે તો તેને કારણે માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે અને તમારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. મિત્રો, માતા લક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન થઈ જાય તો આપણે ખૂબ જ ખુશ થઈ જઈએ છીએ અને આપણા જીવનમાં આપમેળે જ તે ખુશીઓ આવવા લાગે છે. પરંતુ જો માતા લક્ષ્મી આપણા પર પ્રસન્ન ન થાય તો તેને કારણે આપણા જીવનમાં ઘોર દરિદ્રતા આવી શકે છે અને આપણે ગરીબીનો શિકાર થઈ શકીએ છીએ.
કેટલીકવાર આપણે નાના નાના પ્રયોગો કરીને પણ માતા લક્ષ્મીને પ્રસન્ન કરી લઈએ છીએ અને આપણે આપણો ભાગ્ય ઉદય ખુદ જ કરીએ છીએ. મિત્રો, આની સાથે ઘણા લોકો એમ પણ સમજે છે કે આપણા જીવનમાં રાજયોગ નથી, અમારા જીવનમાં માત્ર દુર્યોગ છે, પરંતુ તેમણે તેમ જ ન સમજવું, કારણ કે કોઈ પણ લોકો રાજયોગ અથવા તો દુર્યોગ લઈને નથી જન્મતા, પરંતુ તેઓ તેમની મહેનત પર આધાર રાખે છે. તેઓ જેટલી મહેનત કરે છે તેટલું તેમને ફળ પ્રાપ્ત થાય છે. અને સાથે તમારે એમ પણ સમજવું જોઈએ કે જો તમને જીવનમાં ખુશીઓ મળી રહી છે, જો તમારા જીવનમાં ઓછા દુઃખો આવી રહ્યા છે, તો તમારો સાચો સમય ચાલી રહ્યો છે. અને જો તમારા જીવનમાં દુઃખો આવી રહ્યા છે, હંમેશા પરેશાનીઓ આવી રહી હોય, તો તમારે એમ સમજવું જોઈએ કે તે તમારો ખરાબ સમય ચાલી રહ્યો છે અને તમારે સમય આધારિત તમારા કાર્યો કરવા જોઈએ અને તે સમયને ઓળખીને તમારે ખૂબ જ વધારે મહેનત કરવી જોઈએ. કારણ કે જો તમે આજે મહેનત કરો છો તો તમને અવશ્ય કાલે ફળ મળશે. અને આની સાથે જો તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો તમારે કોઈ ખોટો રસ્તો નથી અપનાવવાનો અથવા તો ખોટો કાર્ય નથી કરવાના. અને જો તમે સાચા માર્ગ ઉપર ચાલો છો તો તેને કારણે ભગવાન જરૂરથી તમારા જીવનમાં સારો સમય લાવે છે અને ભગવાન સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે. મિત્રો, ઇલાયચી તો બધાના ઘરોમાં હોય જ છે અને તમે ઇલાયચીના પ્રયોગોથી પણ તમારા શુક્રને મજબૂત કરી શકો છો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકો છો. તો તમારે ખાસ કરીને શુક્રવારના દિવસે, એટલે કે જે માતા લક્ષ્મીનો દિવસ હોય છે તે દિવસે તમે શુક્રવારના દિવસે ઇલાયચીના પ્રયોગ કરી શકો છો અને તો તેને કારણે તમારા પ્રયોગોને જરૂરથી સફળ થાય.